તમે અહીંયા આટા મારો છો, હું તમને ઘરમાં ગોતી ગોતીને બૂમ પાડી પાડીને થાકી ગયો.
અરે આજે આ ઝાઝા દિવસે ચાલવા નીકળ્યો ને એટલે થોડુંક વધારે હાલી લીધું આજે એવું છે.
સારું કર્યું. આ મમ્મી મને તમારી વિશે કંઈક કહેતા હતા.
શું અ, કઈ મંગાવ્યું છે એણે?
તમે કંઈક છુપાવો છો મારાથી. શું છુપાવો છો?
અરે ના રે ના ભાઈ, તારાથી શું છુપાવવું?
મારાથી બધી વાત મને ખબર પડી ગઈ છે. આ નવી ઓફિસ ખોલવાની તૈયારીમાં છો તમે?
અરે હા હા યાર, આ ઘરે બેસી બેસીને છે ને થાકી જવાય છે.
તો ઓફિસે ક્યાં તમે ઊભા ઊભા કામ કરવાના છો?
વાહ.
કયો મને.
મોટો થઈ ગયો એટલે જોક્સે મોટા મોટા મારવા મળ્યો તું હવે.
પપ્પા, હવે તમારે કોઈ કામ કરવાની જરૂર નથી. હા, ઉંમરે તમારે આરામ કરવાની જરૂર છે. આરામ ને આરામ, બસ, બીજું કંઈ નહીં.
અરે એમાં એવું છે ને કે હું આખો દિવસ ઘરે રહું ને તો માનસિક રીતે થાકી જાઉં છું, થાકી જાઉં છું.
અરે પણ સમજતા કેમ નથી? તમારે જેટલું કામ કરવાનું હતું આખી જિંદગી તમે કર્યું છે ને, દોડધામ ભર્યું. હવે બસ, હવે હું તમને કોઈ જ કામ નહીં કરવા દઉં. અને તમને શું લાગે છે, હું તમને નહીં સાચું?
અરે ના ના, એવી વાત નથી. અને તારા જે શબ્દો છે ને એ મને તો બહુ મીઠા મધુરા લાગે છે, પણ આમાં છે ને કે આખો દિવસ હું ઘરમાં ને ઘરમાં રહું તો માનસિક રીતે થાકી જઈશ ને હાથ પગ બંધાઈ જશે મારા.
તો જાઓ ને બહાર, હા મંદિરે જાઓ, આ તમારા ભાઈબંધ મિત્રો સાથે બહાર રખડો, મોજ કરો, કોણ ના પાડે છે? પણ નવી ઓફિસ ખોલવી, કામ કરવું બિલકુલ નહીં, બિલકુલ નહીં એટલે નહીં. મેં ના પાડીને તમને, હા હું તમને તમારી ભાષામાં સમજાવી રહ્યો છું.
હા હા, જી તમારી જેવી આજ્ઞા.
ચાલો ઘરે.
કોની કંકોત્રી આવી છે મમ્મી?
અરે આ તમારા લીલા માસી છે ને એમની દીકરીની.
કોણ આપી ગયું?
એ તો ખબર નહીં. મનોજને કે તમારા પપ્પાને કોઈ આપી ગયું હશે.
હમ, કેટલા દિવસથી કોઈ પ્રસંગ આવ્યો જ નહોતો. વિચારું છું કે આ લગ્નમાં તો બે દિવસ અગાઉ જ જતી રહું.
હા તે જજો ને. સારું કહેવાય. હા મામા માસીના બધા ભેગા થાય ને એટલે મજા જ મજા આવે.
સાચું કહું મમ્મી, અમારે ત્યાં તો છે ને પ્રસંગમાં એટલી મજા આવે ને કે વાત જ જવા દો. આ મામા ફઈના સગાવાલાના બધા ભેગા થઈએ. અહીંયા આપણી જેમ નહીં, એક આ ખૂણે હોય તો એક બીજા ખૂણે.
અ, એમાં એવું છે ને બેટા કે જો અમે લોકોએ છે ને બહુ પ્રસંગમાં ગયા જ નથી. એટલે તમને એવું લાગે હા કે અહીંયા બધા છૂટા છવાયા ફરતા હોય.
હા, આ તમારા કરેલા પછી અમારે ભોગવવા પડે. આ કહેવત છે ને, કાગડાના કરેલા ઈંડાને નડે.
સાચી વાત છે, પણ અમારી જવાની ઈચ્છા તો બહુ થતી, પણ કેવી રીતે જવું, પૈસે પાતળા. અને આમ પણ લગ્નના દસ વર્ષ પછી મને મનોજ આવ્યો હતો, એટલે એને સાચવવામાં ક્યારે કોઈ આવા પ્રસંગમાં ગયા જ નથી.
તો એમ કહો ને કે તમારી પાસે જવા માટે મોકા તો ઘણા હતા, પણ રૂપિયા નહોતા નહીં?
હા, એમ જ સમજો. એટલે જ આપણે બધા સાથે વ્યવહાર થોડો ઓછો છે.
મમ્મી, સાચું, આ મનોજને આવશે ને તો થાકી જવાના છે. અમારું સગુવાલું એટલું છે ને કે ગામના ઘરે ઘરમાં બધા સગા જ નીકળે, બોલો.
હમ, સાચી વાત છે. તમ તમારે જજો ને બેવ જણા, અમારી ક્યાં ના છે? ત્યાંના વ્યવહાર પણ બરાબર સાચવજો.
હા, તમે તો ન સાચવ્યા, પણ અમારે તો સાચવવા પડશે ને.
આપણે વિચારી વિચારીને ચાલીએ ને એટલે આપણી ચાલ ધીમી પડી જાય છે, અને તું ધીમી ચાલે છે.
તો શું રેસ લગાડવાની? હા.
તું શું કાંઈ વિચારે છે?
હા, મને લાગે છે કે આપણો દીકરો છે ને એ ધીમે ધીમે આપણા હાથમાંથી સરકતો જાય છે.
હે, આ તે સવાર સવારમાં કારેલાનું જ્યુસ પી લીધું છે કે શું?
તમને નહીં સમજાય, કારણ કે તમારે ફક્ત મનોજ સાથે રહેવાનું છે, નિધિ સાથે નહીં ને.
આ વાત છે ને તે મને કીધી ત્યાં સુધી સારું છે, જો બીજા કોકને કીધી ને તો તને ગાંડી ગણશે, ગાંડી.
સાચી વાત છે તમારી. આ નિધિની વાતને જો ધીમે ધીમે ધ્યાનમાં લઈશ ને તો ચોક્કસ હું એક દિવસ પાગલ જરૂર થઈ જઈશ.
અરે આ તો શું બોલે છે? એ બિચારીના મોઢામાં જીભ નથી, મેં ક્યારે એને બોલતા પણ જોઈ નથી.
એને મીંઢાવેડા કહેવાય, અને જ્યારે બોલે ને ત્યારે શબ્દો એવા છૂટે કે જાણે બંદૂકની ગોળી.
અરે એવું થતું હોય ને ત્યારે આપણે થોડી વાર શાંત રહી જવાનું, એટલે વાત જ ત્યાંથી પતે.
હા, શાંત જ તો રહું છું, વાત નથી વધારવી મારે આગળ. પણ તમે મને કહો ને, આપણે આટલી કરકસર કરી, કંજુસાઈ કરી, આપણે આપણા સપનાઓને માર્યા આપણા દીકરાના સપના પૂરા કરવા માટે, તો એનું પરિણામ આવું?
જો આપણે જે જીવન જીવ્યા, આપણે જે બધું કર્યું છે ને એ આપણે આપણા દીકરા માટે કર્યું છે. હવે સમય અલગ છે, એમને એમની રીતે જીવવા દે, એમની રીતે રહેવા દે તું.
હા, એ તો પછી એ જ કરવાનું ને, બીજું શું? કહેવાય છે ને, જીવનમાં જે ચાલતું હોય એને ચાલવા દેવાનું, એની જ રીતે.
હું તમને શું કહું છું, મારે સોનાની વીંટી કરાવી છે. કેટલાય ટાઈમથી વિચારીને બેઠી છું.
અરે વાહ, હા, તારા અને મમ્મીના વિચાર કેટલા મળતા આવે છે.
કેમ?
હા, મમ્મીએ મને આજે જ કીધું કે આ નિધિનો જન્મદિવસ આવે છે ને, તો એના માટે એક સોનાની વીંટી કરાવી છે.
બિલકુલ નહીં, મમ્મી કરાવે ને તો એમને કરાવવા દો, પણ મારે તો મારી પસંદની અલગથી વીંટી કરાવવી છે.
હા તો પણ તું મમ્મીની સાથે જાજે ને, તને જેવી ગમે ને એવી તું લઈ લેજે બસ.
તો એનો શું મતલબ? તો તો એક જ વીંટી મળે ને. મારે તો મમ્મી વીંટી કરાવી આપે એ જોઈએ છે અને મારી જાતે પણ એક લેવી છે.
જો હમણાં રહેવા દે, હમણાં જ પપ્પાના એક વીમા માટે થઈને પૈસા ભર્યા છે. હા, હમણાં બધું ખેંચમાં ચાલે છે.
બસ, પહેલી વાર કોઈ વસ્તુ માંગીને એમાં પણ ખેંચ આડે આવી ગઈ. તરત ખેંચ આવી ગઈ તમારે.
અરે યાર, હા, આવતા મહિને છે ને બે લઈ લેજે. હા, તારા સિવાય બીજું કોણ વાપરવાનું છે?
જોવાઈ ગયું એ તો. પહેલી વાર કોઈ વસ્તુ માંગીને એમાં પણ માણસને ન ગમ્યો ને ખેંચની વાત કરી નાખી.
સારું, હા, તું જેમ કહે છે ને એમ કરશું. આપણે તારા માટે વીંટી લઈ લેશું.
પ્રોમિસ?
પ્રોમિસ.
ઠીક છે, તો પછી આપણે એક કામ કરીશું. પહેલા આપણે બંને બજારમાં જઈશું અને મારી વીંટી લઈ લેશું. થોડી વાર પછી તમે મમ્મીને ઘરેથી તેડી જજો, એટલે એ વીંટી પણ મારી પસંદની જ આવી જાય. બંને વીંટી મને મનગમતી થશે. ઠીક છે ને?
હા.
Thank you.
આ ગમશે નહીં વહુને કીધું.
મમ્મી.
હા.
મને બોલાવી?
હા વહુ બેટા, તમારો હાથ આગળ કરો ને.
હમ. શું? પણ શું કામ?
હાલો, તમારો જન્મદિવસ આવે છે ને એટલે અમે લઈ આવ્યા.
હા, આ તમારી મમ્મીની જીદને લીધે કાલે મારે એની સાથે જવું પડ્યું. બાકી અત્યાર સુધીમાં હું ક્યારેય સોનીની દુકાનનું પગથિયું ચડ્યો નથી.
હમ, પણ મમ્મી મને આવી ડિઝાઇન નથી ગમતી.
હા તો કઈ વાંધો નહીં, અ, લાવો મને આપી દો, હું આ પલકને આપી દઈશ અને તમારા માટે અમે બીજી લઈ આવીશું.
હા એવું.
કેમ, પલક દીદીનો જન્મદિવસ આવે છે કે શું?
ના ના બેટા, એનો જન્મદિવસ નથી આવતો, પણ અત્યાર સુધી અમારી ત્રેવડ નહોતી એટલે એ બિચારીને અમે કંઈ જ નથી આપ્યું, તો આ એને આપી દઈશું અને તમારા માટે નવી લઈ આવીશું.
એના કરતા મને સાથે લઈને ગયા હોત તો આવું કંઈ થાત જ નહીં ને. મને ગમતી હોત એવી હું લઈ લેત.
હા, એ વાત સાચી. એક કામ કરો, હવે તમે સાથે જ જજો.
હા, એક કામ કરીએ, આપણે આજે બપોરે જ જતા આવીએ.
હમ.
રેવા દો, આ દીદીને આપી દેજો. હું મારા પતિ સાથે જઈને બીજી લઈ આવીશ, જેવી મને ગમતી હશે ને એવી.
નિધિ બેટા, અમે લોકો તો તને સરપ્રાઈઝ આપવા માંગતા હતા એટલા માટે નહોતું કહ્યું.
સરપ્રાઈઝ તો મને બહુ ગમી કે મારા સાસુ સસરાએ મારા માટે આટલું બધું કર્યું, પણ આ પાછળથી જે બેનબાને આપવાની વાત કરીને, એટલે કે આ વીંટી આપવાની વાત કરીને, એ મને ના ગમ્યું. કારણ વગર શું બધું આપી દેવાનું હોય? મને ગમતી વસ્તુ આમ પણ આ ઘરમાં કઈ થતી જ નથી. આપી દેજો પલક બેનને, મારે નથી જોઈતી.
જો જ્યારે હાથમાંથી પરિસ્થિતિ છટકતી હોય ને ત્યારે સાક્ષી ભાવથી આનંદ માણવાનો હોય છે.
પણ આ પરિસ્થિતિ હાથમાંથી છટકે એમાં આનંદ શેનો?
જો આવું પાછું આમાં નથી લખ્યું હો.
હમ. મને તો એ નથી સમજાતું કે પરિસ્થિતિ હાથમાંથી છટકે ને તો માણસો ચિંતાથી ઘેરાય, આમાં આનંદ ક્યાંથી?
જો આમાં એવું સમજાવે છે કે ગમે તેવી નબળી પરિસ્થિતિ હોય ને પણ આપણે આનંદથી જીવી લેવાનું. જેનું તમને કોઈ જ્ઞાન નથી, જે તમે જાણતા નથી, એનો શોખ શેનો?
હા હા, એ વાત તમારી એકદમ સાચી.
ઓહો હો હો હા, ઘરમાં આજે ભગવદ્ ગીતા વચાય છે કે શું?
હા, પણ શું કરીએ, જો તું કઈ કામ કરવા જવા તો દેતો નથી, તો પછી આ ભગવદ્ ગીતા વાંચશે, હું વાંચું અને આ તારી મમ્મી સાંભળે, બીજું શું?
હા હમ, હા, એમને કોઈ કામ નથી બેટા, પણ મારે ઘણા કામ પડ્યા છે.
હે મારી માં, આ જવાબદારીમાંથી હવે તું મુક્ત થઈ જા.
હા,
આટલો બધો ભાર માથા પર નહીં રાખ. ઘરમાં કામ કરવા વાળી આવી ગઈ છે, સોંપી દે એને.
વાત સાચી બેટા, પણ અત્યારે એના માટે આપણું ઘર અજાણ્યું કહેવાય. હા, થોડી તો એને મદદ કરવી જ પડે.
તું આવું વિચારે છે અને પેલી વિચારે છે એવું કે તને એના પર વિશ્વાસ નથી.
બસ આ છે ને બધી શબ્દોની ગેરસમજણ હોય છે.
બેટા, હમણાં એ હરવા ફરવા જેવડી છે તો એમ થાય કે થોડી ઘણી મદદ કરાવડાવું તો એને પણ થોડી છૂટ મળે.
હા, તમારી જેટલા ઊંડા વિચાર એના ના હોય, એની બુદ્ધિ પ્રમાણે જે વિચારે છે.
થોડી વાર પહેલા જ આ જ વાત આ ભગવદ્ ગીતામાં હતું.
હા, હવે જેવી જેના વિચાર એવી એની સમજણ. હવે આ બધી વાત છોડો, ચા પીવી છે તમારે બંને?
હા.
આજે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી દીધું છે એટલે ચા પીવડાવી દે એ ખુશીમાં.
મમ્મી.
હા
હા, આઠ મહિનામાં તો આખો રસ્તો બદલાઈ ગયો નહીં?
આ તારા લગ્ન થયા પછી તું આવી છે જ ક્યાં? અને ભાઈના લગ્ન પછી પણ એકાદ વાર આવી હોય, દેખાય છે જ ક્યાં તું અહીંયા?
મમ્મી, મારા સાસુએ શીખવ્યું છે કે એકવાર પિયરમાં જ્યારે ભાભી આવી જાય ને પછીથી આવવા જવાનું ઓછું કરી નાખવાનું, એટલે આપોઆપ બધું સેટ થઈ જાય.
બેટા, તું તારી સાસુની વાત માને છે એટલે.
કેમ, ભાભી તમારી વાત નથી માનતા?
એના મૂડ ઉપર આધાર રાખે છે.
શું મૂડ પર? એવી વાત હોય તો તમે ક્યારે ફોનમાં તો મને કરી જ નહીં આવી વાત.
બેટા, અમે તને ફોન છે ને તારી તબિયત પૂછવા કરીએ છીએ, ઘરની ખબર આપવા માટે નહીં, સમજી?
તો ભાભી ઝઘડા કરે છે કે શું?
ના ના, એ તો ક્યાં કંઈક બોલે જ છે, અને જ્યારે બોલે તો માપમાં જ ન રહે.
હમ, સમજી ગઈ. એનો મતલબ એમ કે ભાભી છે ને એ શાંત ચિત્તે રમત રમવા વાળા વ્યક્તિ છે.
એવું જ કંઈક સમજ બેટા.
છોડો, ચલો જઈએ અને જોઈએ કે હું આવી છું એ ભાભીને ગમે છે કે નહીં.
સારું ચાલ. બાકી હા, તારા સાસુ કહેતા હતા કે ચાર ધામની જાત્રાએ જવાના છે, તો એનું કંઈક નક્કી કર્યું કે નહીં બેટા?
ના, હજુ તો વાત ફાઇનલ નથી થઈ.
પલક, હા તું હવે આવી ગઈ છે ને તો વધારે શરબત બનાવી નાખજે વરિયાળીનું, કારણ કે તારા હાથે જે મતલબમાં જબરદસ્ત શરબત બને છે ને એવું કોઈ ના બનાવી શકે.
આ ત્યાં પણ છે ને મારા સાસુ આવું જ કહેતા હતા.
આ તારા ઘરનું વાતાવરણ એકદમ શાંત નહીં તો તને આ બોલ્યા વગર ચાલે કે કેમ?
હવે એ તો જેવા ઢાળમાં ઢાળે એવી રીતે ઢળી જવાનું હોય.
વાહ વાહ વાહ.
મમ્મીજી, તમે કેમ કંઈ બોલતા નથી?
હા, શું બોલું? મેં તો મારી પલકને એક જ વસ્તુ શીખવાડ્યું છે કે બેટા, જેવા એ લોકો હોય ને એવા આપણે સ્વીકારી લેવાના.
એવું થોડી છે મમ્મી, હા સારા ના હોય તો થોડી સ્વીકારવાના હોય.
ના ના ભાઈ, ત્યાં મને કોઈ તકલીફ નથી, ત્યાં બધા સારા જ છે.
બેનબા, આમ તો બધું ઠીક લાગે છે, પણ તમારા ઘરે માણસો બહુ વધારે પડતા નહીં, આમ ઢગલાબંધ.
એ જ વાતનો તો ફાયદો છે ને, એની જ તો મજા છે. હવે મારે અહીંયા આવવું હોય તો વિચારવું ન પડે કે ત્યાં કામ કોણ કરશે, કામ કરવા માટે લોકો હોય.
હું પણ વિચારું છું કે હવે જ્યારે બેનબા અહીંયા આવે ને ત્યારે હું મારા પિયર આંટો મારવા જતી રહીશ.
એટલે તમે પલક સાથે નહીં રહો?
પપ્પા, તમે વિચાર કરો, આ મમ્મીજીથી કાંઈ કામ થતું નથી, એટલે પલક દીદી જેટલા દિવસ અહીંયા રહેશે તો એમને કામની મદદ થઈ જશે અને એ બાને હું મારા પિયર જઈ આવીશ.
વાહ વાહ વાહ.
અને જ્યારે પલક દીદીને જવાનું થાય, ટિકિટ થાય એટલે મને ફોન કરી દેવાનો.
એકદમ બરાબર. હા ખરેખર હા, તું બહુ બધું સમજે છે અને તું મમ્મીનું કેટલું સારું વિચારે છે.
હા છોડો ને ભાભી, કઈ વાંધો નહીં, પણ એક દિવસ છે ને વહેલા વહી આવજો, જેથી કરીને આપણે લોકો સાથે રહી શકીએ.
બિલકુલ બિલકુલ, પૂરી ટ્રાય કરીશ આવવા માટે, પણ શું ત્યાં જઈએ ને એટલે કોઈ મૂકે નહીં. પરિવારનો પ્રેમ તો અલગ જ હોય ને, દીકરી છું એ લોકોની.
હા, સાચી વાત છે, પણ પ્રયત્ન કરજો કે પલક સાથે તમારાથી રહેવાય ને આવી શકો.
ભલે.
આજે કેટલા સમય પછી આ ઘરનો ટેસ્ટ મળ્યો નાસ્તામાં.
સાચી વાત છે બેટા, આ ઘણા સમય પછી એવું થયું કે અમે ઘરનો નાસ્તો ખાધો એવું ફીલ થયું આજે.
એટલે કઈ સમજાણું નહીં મને.
એટલે એમ કે તારી ભાભી ચટપટું ખાતી નથી ને અમને ખાવા દેતી નથી.
અરે ઘણી વાર તો દીકરા હું ઘરમાં ને ઘરમાં ત્રાસી જાઉં છું આ બધું ખાઈને.
સાચી વાત છે તારા પપ્પાની. હું એને કામમાં મદદ કરાવું તો ગમે નહીં. મનોજને કહે છે કે એ લોકો મારી પાસે કોઈ કામ કરાવતા નથી.
મમ્મી, એવું ન હોય. અત્યારે એકલે હાથે કામ કરે છે ને, જ્યારે થાકી જશે, નહીં પહોંચી વળે ત્યારે તમને જ કહેશે, બીજા કોને કહેવા જશે?
અરે પણ દીકરા, ત્યાં સુધીમાં તો સંબંધમાં દિવાલ ચણાઈ જાય.
જો એવું બધું હોય તો હું ભાઈ સાથે વાત કરીશ.
ના ના બેટા, એવી ભૂલ જરાય ન કરતી, કારણ કે હવે તો મનોજ પણ વાતે વાતે ઉતારી પાડે છે. અ, પહેલા જેવો નથી રહ્યો.
આ ભાભી જેવા દેખાય છે ને એવા છે નહીં, હા
હા દીકરા, એનો બસ આ એક જ એવો ગુણ છે કે જેને એકવાર ન ગમે ને દરાહાર ગમે તેમ થઈ જાય પણ એને ગમાડે જ નહીં.
હા, તો અહીંયા આપણી સાથે આવી રીતે રહીશ. મારી જેમ જોઈન્ટ ફેમિલીમાં રહેવાનું થાય તો એ શું કરે?
કંઈ ન કરે, મનોજને ફરિયાદ કરે અને આપણી પાસે બધું કામ કરાવ્યા કરે.
તો તો બહુ સ્માર્ટ છે.
પલક, તારે બે દિવસમાં જતું જ રહેવું છે?
હા, જવું પડે એમ જ છે, કેમ કે હું જાઉં તો મારી જેઠાણીનો વારો આવે ને જવાનો. હવે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય તો પરસ્પર સાચવવું પડે ને.
હા, આ જો ને, એ પણ કેટલા સમયથી એના પિયર નહોતી ગઈ, હમણાં જ વારો આવ્યો.
બેટા, નિધિ પાસે તો તક હતી. હા, એની માસીની દીકરીના લગ્ન હતા ત્યારે એ જઈ શકતી હતી, પણ તું ન ગયો તો એ પણ ન ગઈ.
પણ તેને ત્યાં એકલું ન ગમતું હોય.
હા. અરે, જે ઘરમાં મોટા થયા હોય, ભાઈ બહેન સાથે રમ્યા હોય, એ ઘરમાં ન ફાવે? ગજબ ન કહેવાય?
પણ મમ્મી, એવું પણ હોઈ શકે ને કે ભાભીને આપણા ઘરમાં શાંતિ લાગતી હોય એટલે એમને ત્યાં જવું ન ગમતું હોય.
હા, સાચી વાત છે તારી. આજે સવારે જેનો ફોન આવ્યો ને ત્યારે મને કહેતી હતી કે તમે મને આવીને તેડી જાઓ.
હા, તું જાણે રાહ શેની જોવે છે? તું ભાભીને લઈ આવ તો હું પણ એમની સાથે રહી શકું ને.
હા.
તું ચિંતા નહીં કર, એ બસમાં બેસી ગઈ છે, હા, થોડી વારમાં પહોંચતી જશે.
મનોજ, એક વાત કહું બેટા?
હમ.
આ નિધિને છે ને થોડું એડજસ્ટમેન્ટ કરતા શીખવાડ ને, અ, કારણ કે જો જેને પિયરમાં ન ફાવે એને પછી આપણા ઘરે કેમ ફાવશે? થોડું ઘણું તો શીખવું પડશે ને.
અરે તમને ભારે શીખવાની ઉતાવળ નહીં? શીખી જશે ધીમે ધીમે. શું ઉતાવળ છે આટલી?
કેવી વાત કરે છે! અને આ કોઈ રીત છે વાત કરવાની? પહેલા તો તારી જીભ આવી નહોતી. મમ્મી સાચું જ તો કહે છે ને, ખોટું શું છે એમાં?
એવું નથી. હવે જો હા, સાસુ બહુ જતું કરે એટલું જ નહીં, હું પણ ઘણું બધું જતું કરું છું. હા.
હા, હશે હવે છોડ. મને તો જે લાગ્યું ને એ કહ્યું બેટા.
રાખો. જય શ્રી કૃષ્ણ.
કોની સાથે આટલી વાતો કરતા હતા? હું તો કંટાળી ગઈ સાંભળી સાંભળીને.
હા, મારા સાસુમાં હતા. હા, મારા જેઠનો દીકરો છે ને, એને હવે વેકેશન પડી ગયું છે, તો મારા જેઠાણીને પણ પિયર જવું હોય ને.
તમારા માટે ચા બનાવી હતી, બધાએ પી લીધી, પણ તમે ના આવ્યા એટલે મને લાગ્યું કે ઉપર જઈને બોલાવું.
અ, હા તો કંઈ નહીં ને, આપણે નીચે જઈને જ પીએ ને. હું એકલી શું અહીંયા ચા પીવાની?
હવે નવી બનાવવી પડશે.
હા તો રહેવા દો, ચાલશે.
એ બધું તો ઠીક, ચા તો બની જશે, પણ તમારા જેઠાણીએ શું કહ્યું? તમને ફોર્સ નથી કર્યું ને જવા માટે? કહી જ દેવાનું, મારી મરજી પડશે ને ત્યારે પાછી આવીશ.
શું કામ પણ? બિલકુલ નહીં, એવું કંઈ કહેવાતું હશે? એ જેઠાણી છે. અને એક સીધી એવી વાત છે, આપણે કોઈનો વિશ્વાસ જીતવો હોય ને તો પહેલા સામેવાળાને વિશ્વાસ અપાવવો પડે છે કે તમે મારા પર વિશ્વાસ કરી શકો છો. અત્યારે હું અહીંયા આવી છું તો મારા ઘરનું બધું જ કામ એમને સાચવી લીધું કે નહીં? તો એમને જવું હોય ત્યારે મારે જોવું પડે ને.
હમ, એ વાત તો સાચી છે. હું વિચારું છું કે ફ્રી થાઉં ને તો તમારા ઘરે રોકાવા આવી જાઉં. આવી શકું ને?
હા હા, કેમ નહીં, આવી જ શકો ને. મને શું વાંધો હોય? ત્યાં આવો, જોવો. એમ પણ તમે જ કહો છો ને કે ત્યાં બહુ બધા લોકો હોય છે, ત્યાં આવીને અમારા ઘરની રીતભાત જોજો.
સાચું કહું બેન, હું છે ને થોડી અલગ વિચારો વાળી છું. આ મને કોઈનું કરેલું કામ ન ગમે હં.
એવું ન ચાલે. બધા સાથે રહેતા હોય ને તો બધા આપણી રીતે ચાલે એવું જરૂરી નથી. તમારા ઘરના રીતભાત અલગ હોય, અમારા ઘરના રીતભાત અલગ હોય. અમારું સાસરી છે ને ત્યાં એ બધા પોતપોતાની રીતે અલગ ચાલતા હોય. બધાને પોતાની રીતે જીવવાનો અધિકાર છે. આવી રીતે કોઈને ફરિયાદ ના કરવી જોઈએ. મમ્મીએ મને વાત કરી કે તમે ભાઈને બહુ ફરિયાદ કરો છો. ફરિયાદ કરવાની જગ્યાએ તમે એ કોશિશ કરી હોત તો ભાભી કે અહીંયા લોકો કેવી રીતે રહે છે.
બેન, હું તો બધું સમજુ જ છું, પણ આ મમ્મી છે ને.
મમ્મી મમ્મી છે. મમ્મી હંમેશા માની રીતે જ વિચારશે. એ મારી માં હોય, તમારી માં હોય કે પછી મારી સાસુ માં હોય.
એ વાત તો સાચી છે, પણ છોડો ને આ બધું. આપણે શું કામ આવી લપ કરીએ છીએ? બધાને પોતાની રીતે જીવવાનો અધિકાર છે ને, તો બસ મારી મરજી આ રીતે જીવવાની છે. ધેટ્સ ઇટ.
સારું.
ચા.
હા, મનોજ અને પલક ક્યાં ના ગયા છે? ચિંતા થાય છે હા હવે મને. નિધિ વહુને બોલાવીને પૂછી જ લઉં.
હા.
નિધિ બેટા, નિધિ બેટા.
શું છે મમ્મી?
આ મનોજ અને પલક ક્યાં ગયા? કઈ કહીને ગયા?
મને કોઈ કંઈ કહીને ગયું નથી અને મેં કોઈને કંઈ પૂછ્યું પણ નથી.
તો
અરે એ બંનેને સાથે નાસ્તો કરવા જવાની ટેવ છે, પણ ક્યાં નિધિ વહુને મૂકીને થોડા જે ગયા હોય.
હા પણ કહીને તો જવાય ને ક્યાં જાય છે. મને તો બહુ ચિંતા થાય છે.
જલ્દીથી ફોન કરો ને, ક્યાં છે? કંઈક થયું તો નહીં હોય ને?
બસ કરો મમ્મી, એમને કંઈ થયું હોય એવું જરૂરી છે? અને કંઈ થયું હોય તો ફોન કરી શકે કે નહીં મને એ લોકો?
હવે આપણે છે ને એની રાહ જોયા સિવાય બીજું કાંઈ કામ ન કરી શકીએ, બસ.
ના બાબા ના, મારો તો જીવ મૂંઝાય છે છોકરાઓ.
મમ્મી, આટલો નબળો જીવ પણ સારો નહીં જે વાતે વાતે મૂંઝાયા જ કરતો હોય.
અરે એક આજકાલની નહીં, પહેલેથી આવી જ છે એકદમ ઢીલી.
હા, જો એવું નથી, મા તરીકે છે ને છોકરાઓની ચિંતા થાય.
હમ, સાચી વાત છે તમારી. આ મારા મમ્મી પણ અહીંયાથી બહાર નીકળું એટલે ફોન ચાલુ કરે, જ્યાં સુધી ઘરે ન પહોંચું ને ત્યાં સુધી બસ ચિંતા જ કર્યા કરે અને સવાલો સવાલો તો લાખો કરે.
અરે બેટા, એટલે જ તો કહેવાય છે કે માં એ માં, બીજા બધા વગડાના વાહ.
તમે છે ને આવી આડી અવળી વાત ન કરો, ફોન કરો ને નીતિ બહુ.
કરું છું, માનશો તો નહીં.
તું આમ ચિંતા નહીં કર ને, હમણાં આવી જશે બાપા.
એ હા, જોયું ને, હજુ નથી આવ્યા આ લોકો.
અરે મમ્મીજી આવશે પણ ઉડીને થોડી આ- આવી ગયા.
ચાલ ભાઈ.
ખબર ન પડે, હાટ આટલા ફોન કર્યા, ફોન કેમ ન ઉપાડતો હતો?
અરે પણ તમારે આટલું બધું કામ શું હતું? કીધું હતું ને કે બહાર ગયા છે તો આવી જશું જલ્દી.
આ મુદ્દાની વાત કર.
શું લાવ્યા આમાં તમે લોકો?
આ કેક છે.
કેક? અ, પણ આજે તો લગભગ આપણા ઘરે કોઈનો જન્મદિવસ નથી ને?
વિચારો વિચારો કે કોનો જન્મદિવસ છે?
અરે પણ હજી તો નિધિ વહુનો થોડા દિવસ પહેલા જન્મદિવસ ગયો છે.
હા.
અને આજે મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી આપણા ઘરમાંથી કોઈનો જન્મદિવસ છે નહીં આજે.
છે પપ્પાજી, જન્મદિવસ છે.
છે, નિધિ વહુ જો મજાક નહીં કરતા, પલકનો નથી, મનોજનો નથી, મારો કે તમારા પપ્પાનો પણ નથી.
હા.
અને તમારો તો હમણાં થોડા દિવસ પહેલા જ જન્મદિવસ ગયો, તો આજે કોનો જન્મદિવસ?
સમજણનો. આ મમ્મી અને મારી સમજણનો જન્મદિવસ છે આજે.
એટલે સાસુ વહુની?
હું કહું છું મમ્મીજી, એકચ્યુઅલી મેં એવું છે ને કે હું નાની અમથી વાતમાં ગુસ્સો કરતી હતી, જીદ કરતી હતી, મને કોઈનું કંઈ સાંભળવું નહોતું ગમતું. પણ જ્યારે બેનબા મારી પાસે રૂમમાં આવ્યા અને અમે બંને વાત કરીને ત્યારે એમણે મને સમજાવ્યું કે પરિવાર કોને કહેવાય, પરિવારના સભ્યો અને એ બધા સભ્યોનું અલગ અલગ મહત્વ કોને કહેવાય. ત્યારે મને ખબર પડી કે હું ખોટી હતી.
મમ્મી, અત્યાર સુધી છે ને તમે ભાભીને નહોતા સમજતા અને ભાભી તમને નહોતા સમજતા. હવે એકબીજાને નહીં સમજો તો ઘર કેવી રીતે ચાલશે?
વાહ પલક દીકરા વાહ, તું તો થોડા દિવસ રોકાવા આવી અને અમારા ઘરની જે મોટા મોટી સમસ્યા હતી ને એ નિવારણ કરીને જઈશ.
સાચી વાત છે હો. પણ આમ જોવા જઈએ ને તો આમાં જેટલો પલકને શ્રેય આપીએ ને એટલો શ્રેય આપણે નિધિ વહુને પણ આપવો જોઈએ. કારણ કે કોઈ સમજાવે અને સમજદારીથી સમજવું ને એ બહુ મહત્વની વાત છે. શું કહેવું?
વાહ, એકદમ સરસ અને સાચી વાત કરી છે હો.
તો તમે પણ સમજી જશો ને?
શું?
એટલે હું સમજાવું ત્યારે.
કેક કેક કાપવાની છે ને?
આ કાપવાની જ છે. આજે તો સમજદારીનો જન્મદિવસ કહેવાય અને એ પણ સાસુ વહુની. આ મને એવું લાગે છે મનોજ કે આ છે ને આપણે એક નવો દાખલો બેસાડીએ છીએ નહીં?
હા હા, કેમ નહીં? હા, અત્યાર સુધી જેને તમને એમ લાગતું હતું કે હું તમારી વાતને કઈ ઊંધી સમજી રહ્યો છું, સામે જવાબ આપી રહ્યો છું, પણ મારા મનમાં પણ એવું કંઈ નહોતું. જે બેને મને જ્યારે વાત કરીને ત્યારે મને ખબર પડી કે મમ્મી પપ્પાને ઘણી બધી વાતનું ખોટું લાગે છે. જુઓ, હા, જે હતું એ બધું જ કહી દીધું અને હવે આપણા ઘરની અંદર કોઈ પણ સમસ્યા ઊભી ન થવી જોઈએ.
સાચી વાત છે.
ચાલો, હવે એક વાતની તો શાંતિ થઈ જશે મને. હવે ત્યાં બેઠા બેઠા છે ને મને અહીંના વિચાર નહીં આવે. અને ક્યારેક ગેરસમજણ થઈ જાય ને તો એકબીજાની સાથે વાતચીત કરીને છે ને સમાધાન લાવી દેવાનું.
હવે એ બધી વાત પડતી મૂકો. આ જ્યાંથી તમે કેક લાવ્યા છો ને તો મારું તો મન, દિલો, દિમાગ બધું કેકમાં છે. ચાલો, આ સાસુ બહુ પાસે આપણે કેક કટિંગ કરાવીએ.
ચાલો ચાલો.
હા હા હા, પણ એક શરત.
હે ને? હા
અ, કોણ કાપશે?
કાપા હા.
બંને.
અરે વાહ, હા, તો ચાલો.
હા હા. ચાલો ચાલો.